Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 3જી ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો મિત્રો, થોડા સારા સમાચાર છે. imd અત્યારે એના બુલેટિનમાં નોર્થ ઈસ્ટ અરેબિયન સમુદ્ર ઉપર 5.8 કિલોમીટર એક યુએસી જાહેર કર્યું, એટલે તે 500 એસપી થાય. અને નોર્થ ઈસ્ટ એટલે આપણે સૌરાષ્ટ્રને કચ્છને લાગુ પડતો અરેબિયન સમુદ્ર. અને મિત્રો, મોડલોમાં આપણે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ તે 700 એસપીમાં યુએસપી બતાવે છે. હવે મિત્રો, ભેજમાં શું ફેરફાર છે એ જોઈએ. પહેલાં આપણે બીજા ક્યાં ક્યાં છે એની વાત કરી લઈએ થોડીક ટૂંકમાં. એક બિહાર ઉપર છે, એક ઉત્તર પ્રદેશ ઉપર છે, એક પંજાબ ઉપર છે. અને જે આપણે 2 દિવસથી વાત કરી એ થોડું પૂર્વમાં રહીને imd મન્નારના અખાતમાં જાહેર કર્યું છે. જે મન્નારનો અખાત કહેવાય તે ક્યાં આવ્યો? તમિલનાડુ અને શ્રીલંકા વચ્ચે જે આપણે રામ સેતુ પુલ આવ્યો ત્યાં. પણ આપણા માટે હવે અત્યારે અહીંની જ વાત કરીએ તો મિત્રો, આ જે 700 એસપીમાં મોડલો બતાવી રહ્યા છે અને imd અરેબિયન સમુદ્રમાં બતાવી રહ્યું છે અને તે 500 એસપી ઉપર બતાવી રહ્યું છે, પણ 700 એસપી ઉપર મોડલો બતાવી રહ્યા છે. અને તમે જુઓ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત કચ્છ આ બધું કવર કરે છે. હવે આમાં ભેજ ક્યાં છે? અત્યારની પરિસ્થિતિ, અત્યારે સવારની પરિસ્થિતિએ ભેજ સૌરાષ્ટ્રમાં પૂરો છે, કચ્છમાં અમુક જગ્યાએ છે અને ઉત્તર ગુજરાત સાઈડ છે. બપોર પછી મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત બાજુ પણ ભેજ આવે છે. એટલે મિત્રો, ગતિવિધિમાં આજે વધારો થઈ શકે, સારો એવો વધારો થઈ શકે. પણ જે આપણે જોઈએ એટલું જે ઉત્તર બાજુ છે, ઉત્તર ભારત બાજુ એટલો ભેજ નથી. પણ આપણે જે દરેક વિડીયોમાં કહીએ છીએ, કુદરતી અણધાર્યા ફેરફારોનું કોઈ નવું સક્રિય પરિબળ થાય તો આપણે આશા રાખવી કે આ ફરીની પાછા અપડેટ થાય, imdના બુલેટિન આવે ત્યાં વધારે ભેજ આવી જાય અને વધારે ભેજ બતાવવા માંડે અને વધારે આપણને લાભ મળી શકે. પણ ગઈકાલે પણ ગતિવિધિ વધી છે. સવારના 6થી 8 વાગ્યા, રાતના 8 વાગ્યા સુધીના આંકડા છે, 24 કલાકના આંકડા નથી મળ્યા. પણ ત્યાં છૂટો છવાયો સૌરાષ્ટ્રનો પણ આવેલા છે આંકડા અને ઉત્તર ગુજરાતના જોટાણામાં 8 વાગ્યા સુધીમાં 1 ઇંચ જેવો વરસાદ હતો. એટલે ગતિવિધિ વધી છે અને આજે પણ વધી શકે. અને જે આપણે કુદરત પાસે એવી પ્રાર્થના કરીએ કે આ યુએસી મજબૂત બને અને ભેજ પાછો સારો વધી જાય. જો કે અત્યારે મિત્રો આનો ભેજ જે આપણે જોઈએ એટલો નથી, પણ આપણને ખ્યાલ છે કે ગયા રાઉન્ડમાં હતો તો નથી આવ્યો, આ નથી ના આવે એટલે આપણે ભગવાન પાસે એ માંગણી કુદરત પાસે કરો કે રાતમાં ભેજ આવી જાય. જોકે આપણને અત્યારે બફારો પણ થવા માંડ્યો છે, ભેજ સપાટી લેવલમાંથી ઉઠવા પણ માંડ્યો હોય, પણ જે મોડલોમાં જે તીવ્રતા વરસાદની કે ભેજની બતાવવી જોઈએ, જે આપણી માંગણી છે એ મુજબની નથી. પણ ચોક્કસ વરસાદની ગતિવિધિમાં આજે પણ સારો વધારો થઈ શકે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને પૂર્વ ગુજરાત બાજુ વધારે વધારો થઈ શકે. બાકીના વિસ્તારો કચ્છમાં પણ થઈ શકે, દક્ષિણ ગુજરાતમાં થઈ શકે અને ઉત્તર ગુજરાતમાં પણ થઈ શકે. આપણે મિત્રો જે કાંઈ આગળની જે સિસ્ટમો છે એની આજે વાત નથી કરવી. આ ચક્રી પરિબળ થયું હતું આની ઉપર જ આજે રહીએ. તેમાં કાંઈ બહુ મોટો ફારફેર છે નહીં અને તેમાં પણ ઉપરા ઉપર બે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની શકે એવી સંભાવનાઓ પણ છે. પણ તે આપણે આજે સ્ક્રીન ઉપર જે ખોટો વિડીયો લાંબો નહીં બનાવીએ. અત્યારે જે અહીંયા સક્રિય પરિબળ થયું છે તેના ઉપર વધારે નજર રાખીએ. કોઈ પણ બુલેટિનમાં ફારફેર હશે અને ભેજમાં કાંઈ મોડલો વધારે અપડેટ થશે એટલે તરત આપણે પોસ્ટ મૂકશું, આપણી ચેનલ ઉપર પોસ્ટ દ્વારા મૂકશું અને imdનું બુલેટિન બપોરે આવે તેને પણ મૂકશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.